પૂર્વ પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુ વાઘાણી જૂનાગઢના પ્રવાસે. જીતુ વાઘાણીએ મોદી સરકારના અગિયાર વર્ષના સુશાસન વિશે જાણકારી આપી હતી. મોદી સરકારના શાસનમાં વિવિધ યોજનાઓનો લોકોને લાભ મળ્યો. સ્ટાર્ટઅપ ઇન્ડિયા, ડિજિટલ ક્રાંતિ સહિતના અનેક કામ મોદી સરકારે કર્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારે જોઈએ આ બાબતે તેઓએ આપેલી મીડિયાની પ્રતિક્રિયામાં તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
ભારત ભારત સરકારના અગિયાર વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના માનનીય મોદીજી અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વની અંદર આપણે સૌએ અનુભવ્યા છે. એની પ્રેસ વાર્તા અને સાંજે વિશિષ્ટ વ્યક્તિઓ સાથેનું સંમેલન પણ યોજાવાનું છે. સમગ્ર દેશમાં આ પ્રકારની પ્રેસ કોન્ફરન્સો થઈ છે, ત્યારે જુનાગઢ મુકામે માનનીય ગૌરવભાઈ રૂપારેલિયા, માનનીય પ્રમુખશ્રી સંજયભાઈ, મુકેશભાઈ, માનનીય મેયરશ્રી વગેરેની વિશેષ ઉપસ્થિતિમાં આજે યોજાણી છે. આ અગિયાર વર્ષે સફળતાના અગિયાર વર્ષ છે. આ અગિયાર વર્ષે સેવાના છે, સુરક્ષાના છે, સ્વાભિમાન અને ગૌરવ અપાવનારા અગિયાર વર્ષ છે. તમામ આયામો એ સિદ્ધ કરીને નવી ઊંચાઈઓ ઉપર મા ભારતીને પહોંચાડવાનું ભગીરથ પુરુષાર્થ, એનું પરિણામ અને પુરુષાર્થ કરનાર વ્યક્તિ એટલે તમારા અને મારા સૌના આદરણીય નરેન્દ્રભાઈ મોદી. પરિણામો જ્યારે આપવાના હોય છે ત્યારે એ માત્ર વાતો કરવાથી નથી મળતા હોતા. સર્વાંગી વિકાસ, તમામ સમૂહનો વિકાસ અને એ તમામ વર્ગને અનુભૂતિ થાય કે મારી સરકાર છે, એના માટે કોઈ વ્યક્તિ એક મહેનત કરી રહ્યો છે ત્યારે ખૂબ ટૂંકા ગાળામાં આટલા પરિણામો મળ્યા છે. સમગ્ર વિશ્વએ અનુભવ્યું છે, એમની તાકાત અનુભવી છે. આપણે સૌએ ઓપરેશન સિંદૂરમાં પણ મા ભારતીની તાકાત, ફૌજનું ગૌરવ, ફૌજની તાકાત, એમનું સમર્પણ, મોદીજીની સ્ટ્રેટજી એ પણ આપણે સૌએ હમણાં જ જોઈ છે ને. મા ભારતી સમગ્ર વિશ્વને જોવાનો નજરિયો એ બદલાણા છે ત્યારે વિશ્વગુરુના સ્થાને મા ભારતી બેસે એના માટે એ ગરીબ કલ્યાણકારી નીતિઓથી માંડીને આર્થિક ક્ષેત્ર હોય, વેપારી હોય, ગરીબ લોકો હોય, ખેડૂતો હોય, બહેનો હોય, યુવાનો હોય, એ તમામને આજે ભરોસો ઊભો થયો છે કે મોદીજી છે, મોદી હે તો મુમકિન હે. આ વાક્ય એ સાચરમાં મંત્ર બની ગયો છે. એ પ્રકારનું વિશ્વસનીયતા ઊભી થઈ છે ત્યારે આ અગિયાર વર્ષ એ સમર્પણ અને સેવાના વર્ષ રહ્યા છે. મેં કીધું એમ કોઈ વ્યક્તિએ સંપૂર્ણ ડેડિકેશન સાથે પોતાના જીવનને ખપાવવા માટે મા ભારતી માટે નીકળી પડ્યા છે, એવા મહાપુરુષ આપણને મળ્યા છે. ત્યારે આપણે સૌ સાથે મળીને મા ભારતીને વિશ્વગુરુના સ્થાને બેસાડવા માટે સમગ્ર ભારતવાસીઓ એક થઈને મોદી સાહેબ ઉપર ભરોસો રાખી રહ્યા છે, ત્યારે મને સંપૂર્ણ ભરોસો છે કે આવનારા દિવસોમાં મા ભારતી એ વિશ્વગુરુના સ્થાને બેસશે, ત્રીજા નંબરનું અર્થતંત્ર બનશે અને સમગ્ર વિશ્વ એ ભારત શું બોલે છે એની રાહ જોયા પછી એ રિએક્શન આપશે એવું ભારત બનવા માટે સજ્જ થઈને આગળ જતું રહ્યું છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.